સતી ઉમૈયાને મળવા આવ્યા લક્ષ્મીજી માતા. સતી ઉમૈયાને મળવા આવ્યા લક્ષ્મીજી માતા. તારો પતિ ભાંગનો ભોગી ભીલડીનો ભડથાર. તારો પતિ ભાંગનો ભોગી ભીલડીનો ભડથાર. મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. મારા પતિને બબે નારી ધરવા બેઠા ધ્યાન. મારા પતિને બબે નારી ધરવા બેઠા ધ્યાન. ગંગા પાર્વતી સેવા કરે ભીલડીનું શું કામ? ગંગા પાર્વતી સેવા કરે ભીલડીનું શું કામ? કેતા મુજને શરમ આવે મુખ મારું. કેતા મને શરમ આવે મુખ મારું શ્યામ. તારા પતિને સોળસો રાણી એકેયને નો વરિયા. તારા પતિને સોળસો રાણી એકેયને નો વરિયા. એકેય રાણીને વરિયા નહીં હરણ નો કરનાર. સતી ઉમૈયાને મળવા આવ્યા વિષ્ણુ કેરી નાર. સતી ઉમૈયાને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ ભાંગના ભોગી ભીલડીનો ભડથાર. તારો પતિ ભાંગનો ભોગી ભીલડીનો ભડથાર. તારા પતિને લિંગ પૂંજાઈએ કોઈ નો આધાર. તારા પતિની લિંગ પૂંજાઈ નહીં કોઈનો આધાર. માથે મોટી જટા રાખે બાવાનો અવતાર.
માથે મોટી જટા રાખે બાવાનો અવતાર. મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. કેતા મને શરમ આવે મુખ મારા શ્યામ. કેતા મને શરમ આવે મુખ મારું શ્યામ. મધરાતે તો ભાગી ગયા આવ્યા નંદને દુવાર. મધરાતે તો ભાગી ગયા આવ્યા નંદને દુવાર. નંદ બાબાને ઘેરે રહીને સારાઈ નંદની ગાય. નંદ બાબાને ઘેરે રહીને સારી નંદની ગાય. તારા પતિ ભાંગના ભોગી ભીલડીનો ભડથાર. તારો પતિ તો ભાંગનો ભોગી ભીલડીનો ભડથાર. તારા પતિ સમસાન રહે અંગે સોળે રાખ. તારો પતિ સમસાણ રહે અંગે સોળે રાખ. ભૂત પ્રીતને ભેગા રાખે ઝાઝા વગાડે ડાક. ભૂત પ્રીતને ભેગા રાખે જાજી વગાડે ડાક. મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરા નાર. વાણી સંભાળી વાણી મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરા નાર. કહેતા મુજને શરમ આવે મુખ મારું શ્યામ. ગોપીઓના ગોરસ લૂંટતો જગમાં કહેવાયો સોર. ગોપીઓના તો ગોરસ લૂંટતો જગમાં કહેવાયો સોર. ઘરના માખણ કાઢે રાખે બીજાનો ખાનાર. ઘરના માખણ ઢાંકી રાખે બીજાનો ખાનાર.
ઉમૈયા માતાને મળવા આવ્યા લક્ષ્મીજી માત. ઉમૈયા માતાને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ સાગરમાં સૂતા શેષ નાગની પાસ. તારો પતિ સાગરમાં સૂતા શેષ નાગની પાસ. નાભીમાં તો જટા ઉગા ઉગે પોતે છે ભગવાન. નાભીમાં તો જટા ઉગે પોતે છે ભગવાન. સતી ઉમૈયાને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ વેશ ગણા ધારે અનેક રૂપ. તારો પતિ વેશ ઘણા ધારે અનેક રૂપ. અનેક રૂપમાં ધારણ કરે ઉમૈયાનો ભડથાર. અનેક રૂપમાં ધારણ કરે ઉમૈયાનો ભડથાર. સતી ઉમૈયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. જોગીડાનું રૂપ લઈને આવ્યા નંદને દુવાર. જોગીડાનું રૂપ લઈને આવ્યા નંદને દુવાર. મારા પતિના દર્શન કરવા ભેગું કર્યું ગામ. મારા પતિનું દર્શન કરવા ભેગું કર્યું છે ગામ. સતી ઉમૈયાજીને મળવા આવ્યા વિષ્ણુ કિનાર. સતી ઉમૈયાને મળવા આવ્યા વિષ્ણુ કેરી નાર. મોઢું સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. મોઢું સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. વામન રૂપે ભિક્ષા માગી લક્ષ લક્ષ્મીનો ભડથાર. વામન રૂપે ભિક્ષા માગી લક્ષ્મીનો ભડથાર. ત્રણ ડગલા પૃથ્વીમાં તો માગી લીધું રાજ.
ત્રણ ડગલા પૃથ્વીમાં તો માગી લીધું રાજ. બલિ રાજાને પતાળ મોકલા લક્ષ્મીજીનો બળથાર. સતી ઉમૈયાને મળવા આવ્યા લક્ષ્મીજી માત. સતી ઉમૈયાને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ ભગનો ભોગી ભીલડીનો ભડથાર. તારો પતિ ભાંગનો ભોગી ભીલડીનો ભડથાર. જટામાં સમાવી લાવ્યા ગંગા કેરી નાર. જટામાં સમાવી લાવ્યા ગંગા કેરી નાર. સતી ઉમૈયાને મળવા આવ્યા વિષ્ણુ કેરી નાર. મો મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. કેતા મને શરમ આવે મુખ મારું શ્યામ. કેતા મને શરમ આવે મુખ મારું શ્યામ. તારા પતિના કામણ ખોરા ઘરને અવતાર. તારા પતિના કામણ ખારા ધરે એ અવતાર. મારા પતિ મહાદેવ કહ્યા નથી ધર્યા. મારા પતિ મહાદેવ કહેવાય નથી ધરિયા અવતાર. સતી ઉમૈયાને વૈકુંઠમાંથી નારદ આવ્યા આવ્યા સતીને પાસ. શિવને શામળિયો એક જ કહેવાય. શિવને ભજો તમે ગોપાલને ભજો. શિવ તો સંકટ હરે ઉતારે ભવ પાર. પાર સતી ઉમૈયાને સતી ઉમૈયાને મળવા આવ્યા લક્ષ્મીજી માત.